મિત્રો, તમે બધા જાણતા હશો કે ભૂટકિયા ગામે એક પ્રાચીન ગુફા મળી આવી છે. તો મિત્રો, આજે આપણે એ ગુફાનો ઇતિહાસ જાણીશું અને ધોળેશ્વર મહાદેવનો ઇતિહાસ જાણીશું. તો મિત્રો, અમારો વિડીયો તમે લાસ્ટ સુધી જોજો. મિત્રો, ભૂટકિયા ગામમાં આવતા આપણાને એક ખૂબ સરસ તળાવ જોવા મળે છે અને એક ખૂબ સરસ પાણીનો ટાંકો જોવા મળે છે અને એ ટાંકાની પાસે એક મંદિર જોવા મળે છે અને એ મંદિર બાપા સીતારામનું છે. અને ત્યાંથી દર્શન કરીને અમે આગળ ગયા અને થોડું આગળ જતા બસ સ્ટેશનની પાસે એક ભાગર જોવા મળી અને એ ભાગરમાં લખેલું હતું શ્રી ધોરેશ્વર મહાદેવ જાગીર ભૂટકિયા. અને ત્યાંથી થોડું આગળ ધોરેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર જોવા મળ્યું. મિત્રો, કહેવાય છે કે ધોરેશ્વર મહાદેવની સ્થાપના લોકવાયકા પ્રમાણે પાંડવોએ કરી હતી. વાગડ વિસ્તારમાં અનેક નાની મોટી ઐતિહાસિક જાગીરો આવેલી છે. તેમની એક પ્રસિદ્ધ જાગીર એટલે કે ધોળેશ્વર જાગીર તે રાપર તાલુકાના ભૂટકિયા ગામમાં આવેલી છે. ધોરેશ્વર જાગીરમાં ધોરેશ્વર મહાદેવ, અન્નપૂર્ણા માતાજી, શીતળા માતાજી, કાલ ભૈરવ તેમજ માયાગર, બુધગર, હિંમતગર, ગોપાલગર, જ્ઞાનગર પાંચ ગાદીપતિ મહંતોની સમાધિ આવેલી છે. તે જગ્યા હાલની જાગીરની બાજુમાં આવેલી છે. અહીંયા એક ટીંબી આવેલી છે, તેને ભીમ ટીંબીના નામે ઓળખાય છે. ધોરેશ્વર મહાદેવનું મંદિર હાલમાં છે. એમ કહેવાય છે કે તે મંદિરની સ્થાપના માયાગર બાપુએ કરી હતી. અહીંયા પહોંચતા જ આસપાસ ભવ્ય ભૂતકાળના દર્શન થાય છે. ધોરેશ્વર જાગીરમાં અનેક સંતો મહંતો થઈ ગયા છે, જેમાં ગાંધીપતિની પરંપરા રહી છે. જેમાં માયાગર બાપુ, બુધગર બાપુ, હિંમતગર બાપુ, ગોપાલગર બાપુ, જ્ઞાનગર બાપુ, દત્તગર બાપુ, જયદેવગર બાપુ, લખમણગર બાપુ, સુરજગર બાપુ, નર્મદાગર બાપુ અને પછી મોમાઈ મોરા જાગીરમાં જતા જગદીશગીરી બાપુ ગાદીપતિ થયા અને તેમના પછી હાલમાં શુભમગીરી બાપુ ગાદીપતિ છે. પ્રથમ ગાદીપતિ માયાગર બાપુ હતા, જેમના સમયમાં જાગીરે અનેક લોક કલ્યાણના કાર્યો કર્યા છે. માયાગર બાપુ દ્વારા ભૂટકિયા ગામનું તળાવ, જેનું નામ જ માયાગર તળાવ છે, એમ કહેવાય છે કે એ તળાવ માયાગર બાપુએ ખોદાવેલું છે. કહેવાય છે કે બાપુ ગોદડી ઉપર બેસતા અને સાંજે મજૂરોને ગોદડીની નીચેથી લઈને પૈસા આપતા અને જેટલા પૈસા માયાગર બાપુના હાથમાં આવે એટલા પૈસા સામેવાળાને મળતા અને સામેવાળે માણસે જેટલું કામ કર્યું હોય એટલા જ પૈસા માયાગર બાપુના હાથમાં આવતા. આવા ચમત્કારી મહાસંત હતા. મિત્રો, હવે આપણે જાણીશું ગુફા વિશે. રાપર તાલુકાના ભૂટકિયા ગામે આવેલી પૌરાણિક ધોરેશ્વર જાગીર પાસે નદીના કોતરોમાં દટાઈ ગયેલી ગુફા મળી છે. આ ગુફા વિશે ગામના લોકોનું કહેવું છે કે અમારા પૂર્વજો કહેતા કે અહીંયા એક ગુફા દટાયેલી છે. સમસ્ત ગ્રામજનો સાથે મળ્યા અને નક્કી કર્યું કે અહીંયા એક ગુફા હતી તેવી વાતો સાંભળી છે અને બધા ગામના લોકો સાથે મળીને ખોદકામ કરવાનું શરૂ કર્યું અને ગુફાની જગ્યાએ ખોદકામ કરતા એમને ગુફા મળી આવી. આ ગુફાનું ખોદકામ પહેલાના સમયમાં એક વખત દુષ્કાળ સમયે ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું હતું અને એ ગુફા મળી આવી હતી. પરંતુ ઉપરવાસમાં, જેમ કે મેં તમને કીધું માયાગર બાપુનું તળાવ, એ તળાવ ઉપરવાસમાં આવેલું છે અને તેનું પાણી અહીંયા કોતરોમાંથી નીકળે છે, એટલે પાણી સાથે રેતી આવતા આ ગુફા દટાઈ ગઈ હતી. ફરીથી સમસ્ત ગ્રામજનો દ્વારા ખોદકામ કરતા પૌરાણિક ગુફા મળી આવી હતી. આ ગુફાની લોકવાયકા એવી છે કે તે ગેડી ગામ નીકળે છે, ત્યાં પાંડવો રહેતા હતા, એટલે પાંડવો સાથે જોડાયેલી વાતો છે. આ ગુફામાં પ્રવેશ કરતા જ પથ્થરની દિવાલ પર ત્રિશૂલનું કોતરાયેલું ચોખ્ખું નિશાન દેખાય છે. ત્રિશૂલનું આ નિશાન આશરે 3 ફૂટ લાંબુ અને 1.5 પહોળું છે અને સિંહના ચિત્ર સાથે જોડાયેલી મૂર્તિ મળી છે. આ ગુફા વિશે લોકવાયકા છે કે અહીંયા મહાભારતના પાંડવો રહેતા હતા. આ શોધથી તે વાયકા જીવિત થઈ ગઈ છે. જ્યારે ધોરેશ્વર જાગીરના ગામના કેટલાક ખેડૂતો અને ગ્રામજનો નદીના કાંઠે ખોદકામ કરી રહ્યા હતા. આ વિસ્તારમાં તાજેતરમાં વરસાદના કારણે એક કોતર ડોંગું પડ્યું હતું, જેના કારણે એક પ્રાચીન ગુફાનું મુખ્ય દ્વાર ખુલ્લું થઈ ગયું. ગુફાની લંબાઈ આશરે 20 થી 25 ફૂટ અને પહોળાઈ 10 થી 12 ફૂટ જેટલી છે, જે પ્રાચીન કોતરણીની કળા દર્શાવે છે. ગુફાની અંદરથી સિંહના ચિત્ર સાથે જોડાયેલી નાની મૂર્તિઓ પણ મળી આવી છે, જે શિવ અને દુર્ગા સાથે સંબંધિત માનવામાં આવે છે. સ્થાનિક ગ્રામજનોના જણાવ્યા મુજબ આ વિસ્તારમાં પ્રાચીન કાળથી ગુફા વિશે લોકવાયકાઓ પ્રચલિત છે. એક વાયકા મુજબ મહાભારતના પાંડવો અજસ્ત્ર વનવાસ દરમિયાન કચ્છના આ વિસ્તારમાં આવ્યા હતા અને આ ગુફામાં રહેતા હતા. ત્રિશૂલનું નિશાન ભગવાન શિવ સાથે જોડાયેલું માનવામાં આવે છે, જ્યારે સિંહનું ચિત્ર દુર્ગા માતાનું પ્રતીક છે. ગ્રામજનોમાંથી એક વૃદ્ધ વ્યક્તિએ જણાવ્યું, આ ગુફા વિશે અમારા દાદા દાદીએ કહ્યું હતું કે પહેલાના જમાનામાં અહીંયા પાંડવો છુપાયેલા હતા. ત્રિશૂલ જોવાથી લાગે છે કે આ શિવનું તીર્થ સ્થાન હતું. આ શોધથી કચ્છના ઐતિહાસિક મહત્વમાં વધુ વૃદ્ધિ થઈ છે. કચ્છ જિલ્લો પહેલેથી જ પ્રાચીન સ્થળો જેવા કે ધોળાવીરા, સિયોત ગુફાઓ અને કોટેશ્વર મહાદેવ મંદિર જેવા સ્થળો માટે જાણીતો છે. મિત્રો, આપણી ચેનલમાં કોટેશ્વર મહાદેવનો પહેલેથી જ ઇતિહાસ આવી ગયો છે, તો જોવાનું ભૂલતા નહીં. વાગડ વિસ્તાર જે કચ્છના પશ્ચિમ ભાગમાં આવેલો છે, તેમાં નદીઓ અને કોતરોના કારણે પ્રાચીન અવશેષો મળવાની શક્યતા વધુ હોય છે. આ ગુફા 1500 થી 2000 વર્ષ જૂની હોવાનું અનુમાન છે, જે મધ્યયુગી શૈવ અને શાક્ત સંસ્કૃતિ સાથે જોડાયેલી લાગે છે. આ ગુફાની શોધ થવાથી સ્થાનિક વાસીઓમાં ઉત્સાહ વધાર્યો છે.
વાયકા અનુસાર પાંડવોના સ્મારક તરીકે તેને જાળવવાની વાત થઈ રહી છે. કચ્છ હડપ્પન કાળથી લઈને મધ્યયુગ સુધીના અવશેષો માટે જાણીતું છે. તેમાં આ નવી શોધ તેને વધુ ઐતિહાસિક કેન્દ્ર બનાવશે. આજથી જ આ ગુફા કચ્છના નવા પ્રવાસન આકર્ષણ તરીકે ચર્ચામાં છે. સ્થાનિકોએ તાત્કાલિક ભુજ પોલીસ સ્ટેશન અને કચ્છ જિલ્લા કલેક્ટર કાર્યાલયને જાણ કરી છે. પુરાતત્વ અને મ્યુઝિયમ વિભાગની ટીમને સ્થળ પર મોકલવામાં આવી હતી. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જરૂર અમને જણાવજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.